તમે બધા વિચારતા હજો કે આજે ઇન્ટ્રો બિન્ટ્રો કંઈ નહીં અને સીધો વિડીયો ચાલુ થઈ ગયો. તો મિત્રો એવું હે કે આજે મિત્રો આપણે ઘઉં વાવવાનું સ્ટાર્ટ કરી દીધું હે. જો આ બાજુ, હા, અહીંથી આપણા સામે મકાન જે દેખાય છે ત્યાં સુધી આપણે કમ્પ્લીટ ઘઉં વાવી દીધા છે. અને ચાલો તમને બતાવું, અહીંયા એક ધોરિયો વચમાં નાખ્યો છે આપણે, ને એક ધોરિયો આપણે ઓલે હેઠે નાખ્યો છે. અને આવી રીતના આમ આપણે વાવેતર કર્યું છે સીધું, જોઈ લ્યો. અહીંયા એક ક્યારો આપણે રોગો બેસવા માટે રાખ્યો છે, અહીંયા પણ એક રોગો હાલવા ચાલવા માટે રાખ્યો છે. ને આવી રીતના આપણે કંઈક વાવેતર કર્યું છે. અને વીઘે ચોવીસ પચીસ કિલો જેવા આપણે ઘઉં નાખ્યા છે ઓયણી દ્વારા, ને કમ્પ્લીટ વાવેતર કર્યું છે. ને આજે આમાં આપણે પહેલાં પાણી વારવાનું છે. આજે જો કટકા બટકા અહીંયા પાથરી દીધા છે. ધોરિયા તો કમ્પ્લીટ થઈ ગયા છે, હવે ક્યાંક ક્યાંક પારા ઠુહાવાના બાકી છે. પારા ઠુહાવાઈ જાય એટલે પછી આપણે પાણી ચાલુ કરવાનું છે. ને પાણી આ એટલું વાવેલું છે એ બધામાં કમ્પ્લીટ આખાઈમાં પાણી ભરી જાય પછી આપણે મકાનની ઓલી બાજુથી વાવવાનું ચાલુ કરવાનું છે, બરાબર? તો એવું બધું છે ને મકાનની ઓલી બાજુ આપણે વવાઈ જાય પછી આપણે હામા ખેતરમાં વાવવાનું છે. કારણ કે આપણા હામા ખેતરમાં જે છે ને થાંભલો મારવાનું કામકાજ બાકી છે. આપણે પહેલાં આ ખેતર વાવવાનું કમ્પ્લીટ થઈ જાય, આમાં પાણી પાવાનું કમ્પ્લીટ થઈ જાય, પછી આપણે હામા ખેતરમાં વાવવાનું સ્ટાર્ટ કરવાનું છે ભાઈ. પણ જો કે હામા ખેતરમાં જે થાંભલો મારવાનું બાકી છે, એટલે વિજય એક બે દીમાં આપણે ઓયણીમાંથી ટ્રેક્ટર ફ્રી થાય એટલે પહેલાં થાંભલો મારશું અને થાંભલો મારવાનું કમ્પ્લીટ થઈ જાય પછી આપણે ત્યાં વાવવા જવાનું છે. એટલે એકાદ બે દી તો આમાં પાણી પાવામાં નીકળી જાય અને આમાં પાણી પાવાનું કામ પૂરું થઈ જાય, ઓલું બાજુ છે એ વાવવાનું છે એ વવાઈ જાય, પછી આપણે હામા ખેતરમાં વાવવા જવાનું છે ભાઈ.
મિત્રો, ઓયણીની વાત કરીએ તો આપણી પાસે મોસમ ઓટોમેટિક સીડ ડ્રીલની ઓયણી છે આપણી પાસે. અને એડજસ્ટની વાત કરીએ તો ચાર ઉપર આપણે ખાતરના એડજસ્ટ રાખ્યા છે સાડા ચાર ઉપર, અને ચાર ઉપર આપણે ઘઉં વાવવાના એડજસ્ટ રાખ્યા છે. પાંચ નંબરના ચક્કર આપણે ઘઉં વાવવા માટે ઉપયોગમાં લીધા છે, જોઈ લ્યો. અને આમાં મિત્રો આપણે ચાર નંબરના ચક્કર રાખ્યા છે ખાતર નાખવા માટે. અને ખાતરની વાત કરીએ તો વીઘે મણક ખાતર નાખીએ છીએ અમે, અને ઘઉંની વાત કરીએ તો વીઘે ચોવીસ પચીસ કિલો ઘઉં નાખીએ છીએ. આવી રીતના ઈટિયાનો એડજસ્ટ રાખ્યો છે આપણે, બરોબર. અને પંદર દાતાની આપણી પાસે ઓયણી છે. તો એવું બધું છે મિત્રો. અને આવી રીતના કંઈક વાવેતર કરીએ છીએ અમે. ને પાછળ આ પાઇપ આપણે ઓયણીમાંથી એની કંપનીનો કાઢી લીધેલ છે અને આપણો આ નાખેલ છે, બાકી કોઈ જાતનો કંઈ ફેરફાર કે તફાવત નથી. તો એવું બધું છે ને મિત્રો, બપોરનો ટાઈમ થઈ ગયો અને આપણે બપોર પછી હજી ધોરિયા બોરિયા કરવાના બાકી છે. અમુક અમુક હેઠે હેઠે પારી ઠોહાવાની બાકી છે, કટકા પસારવાના બાકી છે, અને પછી આપણે પાણી પાવાનું ચાલુ કરવાનું છે. અને બપોરનો ભાઈ ટાઈમ થઈ ગયો છે, સાડા બારક વાગી ગયા છે. તો આપણે પહેલાં ખાઈ નાખીએ, પેટનો ખાડો પૂરે નાખીએ અને મળીએ બપોર પછી ભાઈ. મિત્રો, પાછા આપણે આવી ગયા છે ખેતરમાં અને આપણું કામકાજ હવે આવી ગયું છે કટકા પાથરવાનું. આપણે જરાક છે ને સાઈડમાં સાઈડમાં કટકા પાથરતા જઈએ છે. અને ઓલી બાજુ જો તમને બતાવી દઉં, વિજય ને અજય ભાઈ ઢોરિયો ઠૂં આવે છે. જરા તારા ખાલી અડવાનું હે, બાકી કંઈ જાજુ કંઈ કરવાનું છે નહીં કંઈ ખાસ. એટલે એ બે એ કરે છે ને મેં કીધું હું કટકા પાથરી દા, પછી કટકા પથરાઈ જાય પછી આપણે જરા ખપારેથી પારી બે ઓલી બાજુ હાંધવાની છે એ હાંધતા આવીએ, બરોબર. તો એવું બધું હે ભાઈ. તો હાલો બન્યા રહીજો આગળ. તડકો હે, તડકો એટલો હે ને કે વાત પૂછો માં યાર, ઓહો બહુ ગરમી સિરિયસલી. કટકા પાથરે રાખો યાર. અમારા મારે મારી પાસે માણસો નથી, જેના લીધે મેં ભાગ્યો નથી દીધો, એટલે મારો એવો વારો નીકળે વાત પૂછો માં યાર, સિરિયસથી. કોઈની મારે મારું ભાગ્યું રાખવું હોય તો કીજો, હું દેવા તૈયાર હે ભાઈ. અમારે મારું બખડાઈ ગયું, હા વાત પૂછો માં એમ. આપણે જો વાં સુધી એટલા કટકા પાથરા એટલી ઘડી ટલા જ મારી હે, કંઈક તો કરવું ને, ટાણું તો કાઢવું ને યાર. આજે પાણી વારી દીધું એટલે કાલે આપણા ઘઉં ઉગીને પરમદી વાઢી નાખવા. તમારો ભાઈ ખેતી કરે એટલે કઈ થોડું ઘટે યાર. કા મિત્રો ઓલી બાજુ કમ્પ્લીટ પાથરી દીધા છે આપણે, અને મોટર પણ આપણે એ બાજુ ચાલુ કરી દીધી છે. હવે આ બાજુ કટકા અજય પાથરે છે ને આપણે કરીએ છે ધોરિયો.
આપણે વાં સુધી ધોરિયો આ પુગાડવાનો છે ને હમણાં ધોરિયો પૂગી જાય પછી આપણે આ મોટર પણ હમણાં ચાલુ કરી દેવાની છે. હલો ભાઈ, આ ધોરિયો કરવાનો આપણે કન્ટિન્યુ રાખીએ. યાદ રહે આપણે ભાગ્યને દીધું ને આજે પાણીને વારીએ ને ધોરિયાને કરીએ ને, આ યાદ રહેવાનું હા આપણે કે નહીં. હે આવી મહેનત આપણે કોઈ દી હે ને પહેલાં કોઈ દી આવી હિયારામાં આપણી ધોરિયાને આવું કંઈ કર્યું નહોતું ને, એટલે આજ બહુ વહેમું લાગે એક ચૂલી કે નહીં. લાઈનો ને એટલું એટલું પાથર્યું આપણને નહીં લાગતું કે આ કાંઈ નહીં આય મળે ને કઈ મને કરીએ ને તાર ખબર પડે કેટલું અલબીનું હે ને. ન આપણે હિયારામાં મજા જ કરતા, હુતા રહેતા ને બેસતા ને રખડતા ને વિવાહ કરતા ને. આ કારખાને તો તારા જેવા ટલા મારે તું ખબર હે, ગમે બોલવા ના તું ટલા મારતો એટલે એ તને ખબર પડી છે કે હું અલબીનું હે ને એ ઘઉં વાવવા ને પાણી વારવું ને. હે એટલે કર્યા રાખજે મારો ભાઈ. એટલી ગરમી હોય એટલે હે ને થોડીક એનર્જી લેવી જરૂરી છે આપણે, એટલું બધું કામ કરતા હોય એટલે થોડુંક એટલે હે ને નારિયેળ અપડાવી લીધા. જો એક બે ના ત્રીજો જે આકોરે પડ્યો. હાલે આઈ ફોડ ત્રણ નારિયેળના હે ને બે ગ્લાસ પર ઘટે તો કીધો હજે આકોરા આખી નારિયેળ આપણે ઢેગી લ્યો છે, મુંજાતો નહીં તું. એટલે ભાઈ આ હે ને બાટલા જેવું કામકાજ કરે, દરરોજ આ પીવું જોઈએ. એટલે હાલો ભાઈ અમે પીએ નાખીએ ને પછી પાછા આપણે ખેતરમાં કન્ટિન્યુ કરીએ આપણું કામ. મારા હાટું તો ફોડ દે, મારા હાટું ન ફોડ્યું એ કઈ એ કઈ ને દાંતણીને ફોડ દે ગાયો કા માની કે દાંતણી કામ નહીં વાર નહીં લાગે. એ હું ગ્લાસ લે લાય ગ્લાસ કેટલોક ભરાઈ જો હું શિકાર ભરા હે ને. નારિયેળ જરાક પાકવા આવ્યા કામ હેજી તારે જોઈ ફોડવા એટલું કેવર આવે. જો ઓલું નારિયેળ કાશું હે આઈ મસ્તીનું, આમાં ટોપરું અસલ મલાઈ વાળું નીકળીએ. આખો ગ્લાસ ભરાઈ જ જાય લગભગ. વાવ જો ગાઈસ એટલો ગ્લાસ ભરાણો, હજી એક ઓલું બાકી છે એ ફોડી એટલે આગળ એક ગ્લાસ આપણો માપ ભરાઈ જાય. ઓલમોસ્ટ ઘણું બધું કામકાજ આપણે પતાવી નાખ્યું છે અને તમે જોઈ શકો છો આપણે નીચે ને આ બાજુથી ધોરિયો જે બાકી હતો એ પણ પતાવી દીધો છે. અને આપણા મકાનની સામેની સાઈડ આપણે છે ને આ બધી જે ક્યારા છે ને એની છેલ્લી પારી કરવાની છે. એટલે જો અજય જાય છે, તમને બતાવું, એની આ પારી કરવા જાય છે. બાકી આપણે આ પારિયામાં પણ કમ્પ્લીટ પાણી બાણી ચાલુ કરી દીધું છે અને સામેની સાઈડ સાઈડના પારિયામાં પણ વિજય છે ને પાણી વારે છે. એટલે ભાઈ કામ બધું છે ને હાવ એમ ધબડાટી બોલે છે, મારી ભાષામાં બોલું તો આમ બાકા જીકી જ બોલે છે એમ.
આજનો વિચાર એવો છે કે આજે તો આખી રાત આખી રાત તો હું નથી રહી, બાર એક બે ત્રણ વાગ્યા સુધી આપણે છે ને આજ પાણી વાયરા જ રાખવાનું છે, બરોબર. અને આમાં છે ને ઓલી બાજુ ચાર પાંચ ક્યારામાં જરાક અમારે સેટિંગ બગડતા હતા ટ્રેક્ટરમાં, એટલે ત્યાં જરાક રોડવું પડ્યું હે. બાકી વાવેતર કમ્પ્લીટ થયું છે એટલે આપણે ક્યાંય અડવા પૂરતું છે જ નહીં, ખાલી નાકા જ વારવાના છે. રાતે બેઠા બેઠા ખુરશી નાખીને તાપણું કરીને, એટલે એવું બધું છે. ને હવે થોડું ઘણું કામકાજ બાકી છે, આમાં થોડું થોડું ટચિંગ કરવાનું છે, એ કરી નાખીએ અને પાણી વારવામાં ધ્યાન દઈએ ભાઈ. એ વાત બહુ આવે મિત્રો. કોફી આવી ને એટલે જો બીજા આ બે ચાર પીવા આવ્યા જો. એટલે કઈ તમે આવા હે ગદના કોફી ને દેખે ને ધોળે ધોળે ને આવ્યા કે ભાઈ અમારે પીવી લે. ને ઓલી ગમે એક ભિખારી છે ને એની તો ત્રણ અડારીઓ પીધી જારવો દેખાણા જાણી સોથી હે જો.
ચોથી હે આ તો. હજી ઓલા પૂછતા હે.
એટલે એ જાવા દે ને એનો કાંઈક નહીં. એટલે આવા હે ને અમારે આ કોરા લોકો કે વાત પૂછોમાં યાર, સિરિયસલી યાર. આપણે આવ્યા ઘરે ઘરે થોડીક વાર આરામ કરવા માટે અને નાસ્તો કરવા માટે. ત્યાં સુધીમાં મિત્રો તમે વિડીયોને લાઇક કરી દીજો, શેર કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી દીજો. હાલો હાલો હવે મળીએ કાલે આપણે નવા વ્લોગમાં નવી બાકા જીકી યારે. ત્યાં સુધી બાય બાય બધાને, જય માતાજી અને જય વછરાજ.